ચલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. ફટાફટ વિદ્યાર્થી મિત્રો જોઈન થઈ જાઓ અને ઓડિયો વિડીયોનું કન્ફર્મેશન છે એકવાર આપી દો, જેથી આપણને ખ્યાલ આવે કે ઓકે લગભગ ડન છે, બરાબર? લગભગ વિદ્યાર્થી મિત્રો ડન લાગી રહ્યું છે. અવાજ અને સ્ક્રીન ઉપર જે કાંઈ વસ્તુઓ તમને અત્યારે છે એ દેખાઈ રહી છે એવું મને લાગી રહ્યું છે. તો ફટાફટ મિત્રો છે એ જોઈન થઈ જાઓ, બરોબર? ખાસ કરીને કંડક્ટરની ઘણા સમયથી માહિતી વિદ્યાર્થી મિત્રો છે એ કોઈ અપડેટ આવી નહોતી અને તમારા બધાના પ્રશ્નો હતા કે સાહેબ GSRTC conductor જે છે આ કંડક્ટરની ફાઇનલ આન્સર કી છે તે ક્યારે આવશે, બરોબર? આ બધાના પ્રશ્નો વિદ્યાર્થી મિત્રોના હતા. તો આ પ્રશ્નોનું હવે આપણે સોલ્યુશન લાવીએ અને આવી ગયું છે, બરોબર? પ્રશ્નોનું સોલ્યુશન ઓટોમેટિકલી આવી ગયું છે. GSRTC નિગમ છે, આ નિગમે પોતાની વેબસાઇટ ઉપર વિદ્યાર્થી મિત્રો જે તમારા ફાઇનલ આન્સર કી છે, બરોબર, જે તમારી ફાઇનલ આન્સર કી છે એફ એ કે એટલે કે ફાઇનલ આન્સર કી, આ ફાઇનલ આન્સર કી મૂકી દીધી છે, બરોબર? તાજેતરમાં જ હમણાં જ મૂકી, લગભગ જે છે એ પાંચેક વાગ્યે મૂકેલી છે, અડધી કલાક જેવો સમય થયો છે. તો આ ફાઇનલ આન્સર કીની અંદર કયા કયા પ્રશ્નોની અંદર સુધારો થયો આપણે તો આ જોવાનું હોય ને ભાઈ, બરોબર? કારણ કે આપણે પ્રૂફ મોકલવાના હતા એ મોકલી દીધા મોકલી દીધા. કયા કયા પ્રશ્નો જે છે એ સુધર્યા, કયા કયા પ્રશ્નો સુધાર્યા છે એના વિશેની થોડીક આપણે માહિતી મેળવી લઈએ. પહેલા તો કેટલી અપડેટ જે છે અહીંયા આપેલી છે એ આપણે જોઈ લઈએ. શું કહે છે તો કે ફાઇનલ આન્સર કી છે એ પ્રસિદ્ધ કરવા બાબત ફાઇનલ આન્સર કી આવી ગઈ છે. GSRTC conductor કક્ષાની જે તારીખ ઓગણત્રીસના રોજ પરીક્ષા લીધી બે હજાર ચોવીસના રોજ, બરોબર? ઓએમઆર આધારિત લેખિત પરીક્ષા લીધી, એની જે પરીક્ષાની ફાઇનલ આન્સર કી છે, બરોબર, પેપરની ફાઇનલ આન્સર કી છે તે જીએસઆરટીસીની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવી છે. ક્યારે પ્રસિદ્ધ કરવામાં આવી? તો કે પંદર બે બે હજાર ને પચીસ, એટલે કે આજે જ જે છે એ પ્રસિદ્ધ કરવામાં આવી છે, બરોબર? હવે એની અંદર કેટલાક પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો રદ થયા છે, બરોબર? તો એ રદ પ્રશ્નો થયા છે એની વિશેની માહિતી આપણે થોડીક મેળવીએ. તો શું કયા કયા પ્રશ્નો રદ થયા છે? તો તો વિદ્યાર્થી મિત્રો છે ને એ આખી આપણે પીડીએફ તરફ જવું પડશે. આ છે વિદ્યાર્થી મિત્રો પીડીએફ, આ શું છે? પીડીએફ છે. આ આખી ફાઇનલ આન્સર કી છે. હવે તમારે કયું ક્વેશ્ચન પેપર હતું, કઈ સિરીઝ હતી એ મને ખ્યાલ નથી, પણ અહીંયા બી સિરીઝનું પેપર છે. તમે જુઓ આ જે છે એ બી સિરીઝનું પેપર છે, ઓકે? હવે આ બી સિરીઝનું પેપર છે એની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે શું કરવાનું છે તો કે આપણે જોવાનું છે કે કયા કયા પ્રશ્નો જે છે એ સુધર્યા છે. તમે જુઓ અહીંયા બી સિરીઝનું પેપર છે, ઓકે? જોઈએ સૌથી પહેલા તો પહેલા નંબરનો ક્વેશ્ચન છે ને એની અંદર આન્સરની અંદર એક્સ કરેલું છે. એનો મતલબ શું થાય? એક્સ કરેલું છે એનો મતલબ જો અહીંયા છેલ્લે લખેલું છે વિદ્યાર્થી મિત્રો, ધ્યાનથી અહીંયા નોટ કરીને અંગ્રેજીમાં લખ્યું છે, આ વાંચો. આ એવું કહેવા માંગે છે કે જ્યાં જ્યાં તમને એક્સ કરેલો દેખાય છે, જ્યાં આંકડાની આગળ એક્સ કરેલો દેખાય છે, એનો મતલબ એ કે જેટલા પણ વિદ્યાર્થીઓ એટલે કે જેટલા પણ કેન્ડિડેટ પરીક્ષા આપી છે આ તમામ વિદ્યાર્થીઓને જે એક્સ કરેલું છે એના માર્ક છે એ મળવાપાત્ર થશે, દરેકને મળવાપાત્ર થશે. એટલે ટૂંકમાં એ જે એક્સ કરેલો છે ને એમાં મેરિટની અંદર જે છે એ તમારે પૂરેપૂરો માર્ક જે છે એ મળી જશે. એમાંથી દરેકને મળશે, એમ એકને નહીં, દરેકને. પછી તમે એ ટીક કર્યું હોય, બી ટીક કર્યો હોય, સી ટીક કર્યો હોય કે સાવ ટીક જ ન કર્યું હોય, બરોબર? તો જેટલા પણ જગ્યાએ એક્સ કરેલા છે આના તમને માર્ક મળશે. તો પહેલા નંબરના પ્રશ્ન ઉપર એક્સ કરેલો છે, કયો નંબર કયો પ્રશ્ન હતો એ થોડુંક આપણે જોઈ લઈએ, પેપર આપણી સાથે છે એટલા માટે. તો કંડક્ટરે કેટલા બેલ મારે ત્યારે ડ્રાઈવરે બસને નજીક પોલીસ સ્ટેશને લઈ જવી પડે, તો અહીંયા પાંચ એવું કંઈક હતું, બરોબર? પાંચ બેલ વાળું હતું, તો આપણે આનું સબૂત આપ્યું હતું. તો આ એક પ્રશ્ન છે એનો બધાને સળંગ માર્ક મળવાપાત્ર થયો છે, બરોબર? હવે બીજું આપણે જોઈએ ક્યાં ક્યાં સુધારો થયો છે આન્સર કીની અંદર. તો બીજા નંબરે આપણે જોઈએ ને તો અહીંયા વિદ્યાર્થી મિત્રો એકાવન નંબરનો પ્રશ્ન છે ને એની અંદર એક્સ આપેલો છે. જોઈ લઈએ આપણે એકાવન નંબરનો પ્રશ્ન જે છે એ કયો હતો અને એની અંદર શું સુધારો આ લોકોએ કર્યો છે. તો એકાવન નંબરનો જે ક્વેશ્ચન છે એ તમારા સમક્ષ આવી ગયો છે કે આપણે ઓલો લાઈન વાળો, બરોબર? ઘણી જગ્યાએ એ લોકોએ સૌથી પહેલા જે છે એ સળંગ બે લાઈન હતી ને આપણે અમુક જગ્યાએ જોઈએ છે કે ત્રુટક ત્રુટક લાઈન હોય, પણ આ પ્રશ્ન છે સંપૂર્ણ રીતે રદ કરવામાં આવ્યો છે. આ પ્રશ્નને શું કરવામાં આવ્યો છે મિત્રો? સંપૂર્ણ રીતે જે છે એ આ પ્રશ્નને કરવામાં આવ્યો છે રદ, અને રદ કરવામાં આવ્યો છે એટલે એકાવન નંબરનો જે પ્રશ્ન છે એનો બધાને છે એ પૂરેપૂરા માર્ક મળી જવાના છે, આના બધાને પૂરેપૂરા માર્ક મળી જવાના છે, બરોબર? તો આ બે પ્રશ્નો થયા. ચલો ત્યારબાદ આપણે જોઈએ તો ત્યારબાદ અડસઠ નંબરનો જે પ્રશ્ન છે ને આ અડસઠ નંબરના પ્રશ્નની અંદર એ લોકોએ સુધારીને બી કર્યો છે. જોઈ લઈએ શું કહે છે અડસઠ નંબરનો પ્રશ્ન, ક્યાં છે અડસઠ નંબરનો પ્રશ્ન? તો આ જોવા મળ્યો તમને અડસઠ નંબરનો પ્રશ્ન કે જે ગુજરાતીનો હતો અને તેનાથી જોરથી હસાયું, હસવું એ એક ભાવે વાક્યમાં આવે, પણ એ લોકોએ સૌથી પહેલા જ્યારે પ્રોવિઝનલ આન્સર કી બહાર પાડી ત્યારે ભાવેને બદલે કર્મણી જવાબ આપ્યો હતો, તો એ સુધારો કરી નાખ્યો છે, બરોબર? આ કર્મણીની જગ્યાએ હવે એ લોકોએ જે છે એ ભાવે વાક્ય સાચું રાખેલું છે. તો આ આ એક પ્રશ્ન જે છે એ સુધારો થયો છે, આ એક ક્વેશ્ચનમાં સુધારો થયો છે. ત્યારબાદ આગળ વધી જઈએ, ચુમ્મોતેર નંબરનો પ્રશ્ન સાવ રદ કરી નાખ્યો છે. જોઈ લઈએ ચુમ્મોતેર નંબરનો ક્વેશ્ચન કયો છે, તો ઇંગ્લિશ વાળો, બરોબર? વી થ્રી નું રૂપ અહીંયા આવવું જોઈએ. એ લોકોએ છે એ આની અંદર જ ભૂલ કરી હતી, બરોબર? અહીંયા નો લખેલું હતું તો આ એની ભૂલ હતી, એટલા માટે આનો સંપૂર્ણતઃ પ્રશ્ન જે છે એને કેન્સલ કરી દીધો અને બધાને એક એક માર્ક આનો મળી ગયો. ચલો આ પણ ક્લિયર થઈ ગયું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો વાત કરું તો નવ્વાણું નંબરનો ક્વેશ્ચન છે એની અંદર સુધારો કર્યો છે. જોઈ લઈએ શું કહે છે નવ્વાણું નંબરનો પ્રશ્ન કયો છે. નવ્વાણું નંબરનો પ્રશ્ન, તો નવ્વાણું નંબરનો પ્રશ્ન જે છે એ વિદ્યાર્થી મિત્રો તમારા સ્ક્રીન ઉપર આવી ગયો છે. ઓકે, હવે આ પ્રશ્ન શા માટે રદ કર્યો એનો મને કોઈ આઈડિયા નથી. આનો તો જવાબ પણ વ્યવસ્થિત રીતે મળી જતો હતો અને ગણતરી પણ થઈ જતી, બરોબર? લગભગ જે છે આના છસો ને પંચોતેર જવાબ છે આવતો હતો, પણ ખબર નહીં આ પ્રશ્ન એ લોકોએ શા માટે રદ કરેલો છે, બરોબર? શા માટે આ લોકોએ જે છે એ આ પ્રશ્નને રદ કર્યો છે એની ખબર નથી. તો ટોટલી જે છે ફાઇનલ આન્સર કીની અંદર આપણે જોવા જઈએ તો એક, બે, ત્રણ અને ચાર, ચાર ક્વેશ્ચન છે સંપૂર્ણપણે રદ કર્યા છે, એટલે ચારે ચાર ક્વેશ્ચનના દરેક વિદ્યાર્થી મિત્રોને પૂરેપૂરા માર્ક મળશે. અને આ જે ગુજરાતી વ્યાકરણનો જે ક્વેશ્ચન હતો, આ ગુજરાતી વ્યાકરણના ક્વેશ્ચનની અંદર કર્મણીની જગ્યાએ જે છે એ ભાવે વાક્ય કર્યું છે, એક પ્રશ્નની અંદર સુધારો કર્યો છે. તો આવું જે છે એ આન્સર કીની અંદર સુધારો કરેલો છે. આ આન્સર કી તમારે જોઈતી હોય તો ટેલિગ્રામ ગ્રુપની અંદર જોઈન થઈ જજો. વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે છે એ આપણે જે આની લિંક છે, આપણે ટેલિગ્રામ ગ્રુપની લિંક છે મૂકી છે, ત્યાં હું આ બંને પીડીએફ મૂકી દઉં છું. અત્યારે જેવો લેક્ચર પૂરો થશે પછી તરત જ આની જે લિંક છે, આની જે લિંક તમને ત્યાં હું પ્રોવાઈડ કરાવી દઈશ, તો ત્યાંથી તમે છે એ લિંક ઉપર ક્લિક કરી અને જોઈન થઈ જજો, બરોબર છે. બાકી તમારા કોઈ પ્રશ્ન હોય ફટાફટ જે છે વિદ્યાર્થી મિત્રો તમે તમારા ક્વેશ્ચન છે એ પૂછી શકો છો. આજે છે વિદ્યાર્થી મિત્રો કંડક્ટર ભરતી જે છે, આ કંડક્ટર ભરતી અમે પૂરજોશથી આગળ ચાલશે એવું લાગી રહ્યું છે. ફાઇનલ આન્સર કી જે છે તે એ લોકોએ પ્રસિદ્ધ કરી દીધી છે. ચાલો શું કહે છે સર, ઓબીસીમાં અઠ્યોતેર માર્ક છે, સાંજ કરો. ભાઈ કેમ આ વસ્તુ તમને એકવાર કીધી તો વસ્તુ સમજાઈ જવી પડે મિત્ર, કે આના માટે મેં અલગથી એક લેક્ચર આખો બનાવેલો છે. તો આની અંદર જે છે એ બહુ માઇનોર ચેન્જ ન થાય, ચાર પાંચ ક્વેશ્ચન છે એ બધાને અહીંયા પૂરેપૂરા માર્ક મળે છે ચાર ક્વેશ્ચનના, તો એ મેરિટ એનું રહે, પછી એમાં કઈ ફેરફાર ન થાય. કે તમે એવું ન વિચારી લેતા કે આના લીધે અમારે ચાર માર્ક એડ થઈ ગયા તો પેલા સાઠ નું મેરિટ થતું હવે ચોસઠ નું થશે, પણ તારે એકને નહીં એ બધાને ચોસઠ નું થાય ને મિત્ર. એટલે થોડુંક સમજવું પડે. આના વિશે જે છે એ કેટલું મેરિટ રહેશે, શું રહેશે, એના વિશે જે કાંઈ માહિતી મારી પાસે આવી હતી તમે માહિતી આપી હતી એ બધી મેં છે અગાઉ જે છે એ મૂકી દીધી હતી, એટલા માટે આની વસ્તુ હું રિપીટ નહીં કર્યા રાખું. ચાલો ઝડપથી રિઝલ્ટ આવશે ભાઈ, નિગમ છે એમને ઝડપથી ભરતી પૂરી કરવી છે, એટલે તમે કોઈ ચિંતા ન કરશો. હમણાં જે અમે જે આપણા હાથમાં હતું ને આપણે બધું કરી નાખ્યું, આપણા હાથની અંદર હતું હતું વસ્તુ જે લેખિત પરીક્ષા આપવાની હતી આપણે આપી દીધી છે. હવે એ લોકો છે ઝડપથી ભરતી પ્રક્રિયા પૂર્ણ કરે અને ઝડપથી જે છે એ તમને ઓર્ડર માટે બોલાવે આવી મને આશા છે. પણ લગભગ જે છે એ પાંચમો મહિનો આવી જશે, બરોબર. પાંચમા મહિનાની અંદર તમને જે છે તે ઓર્ડર માટે બોલાવી શકે. અત્યારે બીજો મહિનો છે એ બીજા મહિનાનો એન્ડ તરફ જઈ રહ્યું છે, તો હજી કેટલા મહિના છે? તો હજી ત્રણ મહિના છે. આ ત્રણ મહિનાની અંદર જે છે એ લોકો મેરિટ બહાર પાડી દેશે, ડીવી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરી નાખશે, આવી બધી વસ્તુઓ છે એ હવે ધીમે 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 ચાલુ કરી નાખશે. અને લગભગ જે છે એ પાંચમા મહિનાના એન્ડ સુધીની અંદર તમને જે છે તે નિગમ છે ઓર્ડર આપી શકે, આ રીતનું કંઈક લાગી રહ્યું છે, બરોબર. હા, ડ્રાઈવર માટેનું જે છે કામગીરી પણ ટૂંક સમયની પાંચેક દિવસની અંદર જે છે એ તમને મળી જશે, બરોબર. લગભગ વીસ તારીખ આસપાસ તમને જે છે એ ડ્રાઈવરનું જે કાંઈ હશે એના કોલ લેટર, ક્યાં ટેસ્ટ દેવા જવાનું છે, ક્યારે કેટલા વિદ્યાર્થીઓને જવાનું છે, આ બધી વસ્તુઓ જે છે એ તમને ઝડપથી જે છે એ ડ્રાઈવરવાળા વિદ્યાર્થી મિત્રોને મળી જશે. એની કોઈ ચિંતા ન કરતા, અઠવાડિયું જે છે વેઇટ કરો એટલે તમને બધું ચિત્ર ક્લિયર સ્પષ્ટ થઈ જશે. ચાલો કોઈ છે બીજું? બીજી ભરતી ક્યારે આવશે એનો કોઈ કોઈ આઈડિયા નથી દોસ્ત, બીજી ભરતી ક્યારે આવશે?
ના, આ મહિનાની અંદર રિઝલ્ટ જોઈએ હવે કેમ કરે છે નિગમ. જો રિઝલ્ટ એને આપવું જ હોય તો અમે તો એને ફાઇનલ આન્સર કી તો એને પ્રસિદ્ધ કરી દીધી છે, પણ પંદર દિવસની અંદર પાછા એ ડ્રાઈવરનું કામ ઉપાડશે ને તો ન પણ આપી શકે, બરોબર? એટલે હું તમને કઈ ખાતરી ન આપી શકું કે ભાઈ પંદર દિવસની અંદર રિઝલ્ટ આવી જાય. ઓકે, હા, આન્સર કીની અંદર થોડો ઘણો સુધારો થયો છે મનોજભાઈ, તમે જોઈ લેજો. હજી તમને કોઈ એવો ક્વેશ્ચન લાગતો હોય, ડાઉટ લાગતો હોય કે આ છે તે છે, તો તમે જે છે એ સુધારા વધારા માટે છે નિગમને રૂબરૂની અંદર સંપર્ક કરી શકો છો, બરોબર? કોણ છે આ? નરેશભાઈ સોલંકી. તમને એવું લાગતું હોય તો નિગમને છે એ તમે સંપર્ક કરી શકો. હા, જીએસઆરટીસી ક્લાર્ક બિલકુલ આવશે મિત્રો. જો જીએસઆરટીસી ક્લાર્ક, હવે આ ક્લાર્કની ભરતી જે છે તમે જોયું હશે કે હમણાં વિદ્યાર્થી મિત્રો જીએસઆરટીસી ની અંદર જીએસઆરટીસી ની અંદર હું તમને વાત કરું તો જીએસઆરટીસી હેલ્પરની ભરતી આવી. શેની ભરતી આવી? જીએસઆરટીસી હેલ્પરની ભરતી. આની અંદર જે નિયમો છે, બરોબર, જે નિયમો છે આ નિયમો જૂની ભરતીના રાખ્યા. કઈ ભરતીના? જૂની ભરતીના, કે જે પહેલા ભરતી હતી એને એની એ ભરતીના નિયમો જૂની ભરતીના રાખ્યા છે. મતલબ કે એને અભ્યાસક્રમ જે છે એમાંય કોઈ સુધારો નથી કર્યો, અભ્યાસક્રમની અંદર સુધારો નથી કર્યો. આ ઉપરાંત પંદર ગણાનો નિયમ છે, આ પંદર ગણાનો નિયમ પણ લાગુ પાડેલો છે, બરોબર, હેલ્પરની અંદર. અને સાથે સાથે લેખિત પરીક્ષાના માર્ક ને આ બધું જે છે એ પણ એ લોકોએ જે છે એ આઈટીઆઈના માર્ક ને બધું જે છે એ જૂની ભરતી, ટૂંકમાં હેલ્પરની આખું કામકાજ છે એની જૂની ભરતી પ્રમાણે કર્યું છે. હવે ક્લાર્કની ભરતી જે છે એની અંદર કઈ રીતે આગળ વધી શકે? તો પહેલા તો જીએસઆરટીસી નિગમે ક્લાર્કની ભરતી છે ને ગ્રેજ્યુએટ ઉપર કરી નાખી. શેના આધારે કરી નાખી? ગ્રેજ્યુએટ ઉપર કરી નાખી છે. હવે એ લોકો છે એ જીટીયુ જે છે જીટીયુ ને પૂછશે, જીટીયુ, બરોબર, કે કારણ કે હવે જીએસઆરટીસી નિગમ લગભગ બધી પ્રક્રિયાઓ છે એ ભરતી પ્રક્રિયાઓની કામગીરી જીટીયુ ને છે કન્ડક્ટ કરવા, એક્ઝામ કન્ડક્ટ કરવા આપે છે, બરોબર. તો એક્ઝામ કન્ડક્ટ કરવા માટે છે જીટીયુ ને કહેશે અને જીટીયુ એમ કહેશે કે જેટલા ફોર્મ ભરાય એ બધાને અમે જે છે પરીક્ષા આપવા માટે સક્ષમ છીએ, તો પછી બધાને આપવા દે. નહીંતર તો એની પાસે જૂનો નિયમ છે એ પ્રમાણે પંદર ગણા જગ્યાના પંદર ગણા ઉમેદવારો હોય એ પંદર ગણા ઉમેદવારોને છે એ લોકો લેખિત પરીક્ષા માટે બોલાવે, બરાબર. પણ આની અંદર કેવું છે કે મિનિમમ એ લોકોએ ગ્રેજ્યુએટ તો માગેલું જ છે, જીએસઆરટીસી ક્લાર્કની ભરતી આવશે ને એમાં મિનિમમ ગ્રેજ્યુએટ આવશે જ. તો પછી એ લોકો છે ને ધોરણ બારની ટકાવારી ન પણ રાખી શકે. ધોરણ બારની ટકાવારી જે છે કે ધોરણ બારની અંદર સારી ટકાવારી હોય એના આધારે અમે પંદર ગણા લઈ જશું, આ નિયમ ન રાખી શકે. કારણ કે અહીંયા તે લોકોએ ગ્રેજ્યુએટ માગેલું છે કે જે લોકો ગ્રેજ્યુએટ હશે એ લોકો જ અહીંયા ફોર્મ ભરી શકશે. એટલે આ બધા નિયમોની અંદર થોડીક અસમંજસતા છે. તમારે સારી ટકાવારી હોય, બધું વ્યવસ્થિત થતું હોય તો અત્યારે જીએસઆરટીસી ક્લાર્ક જે છે, આ જીએસઆરટીસી ક્લાર્કની તૈયારી કરવા માટે જે તમારો જૂનો અભ્યાસક્રમ છે, બરોબર, અભ્યાસક્રમની અંદર લાંબો ફેરફાર થવાનો નથી, યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, બરોબર. તો અભ્યાસક્રમની અંદર લાંબો ફેરફાર નહીં થાય એટલે જૂનો અભ્યાસક્રમ છે એને વળગીને અત્યારે તૈયારી જે છે એ સ્ટાર્ટ કરી દેજો, બરોબર.
સર, કમ્પ્યુટરનું સર્ટિફિકેટ જે છે તે ફોર્મ ભર્યા ભર્યું હતું તે પહેલાંનું જોઈએ કે પછીનું પણ ચાલે? ફોર્મ ભર્યું હતું ને એ પહેલાંનું જોઈએ, ફોર્મ ભર્યું એ પહેલાંનું જોઈએ, બરોબર છે મિત્રો? આપણે જ્યારે ફોર્મ ભર્યું હતું બે હજાર ને ત્રેવીસની અંદર, બરોબર, લગભગ જે છે એની પાંચ તારીખ હતી કે પાંચ તારીખથી ફોર્મ, પાંચ તારીખ અથવા સાત તારીખથી ફોર્મ ભરાવાનું શરૂ થઈ ગયા આઠમા મહિનાની, બરોબર, બે હજાર ત્રેવીસ. તો એની પહેલાંનું સર્ટિફિકેટ કોમ્પ્યુટરનું તમારી પાસે હોવું જોઈએ. હેલ્પરની એક્ઝામ ડેટ જે છે ક્યારે આવશે? મેં તમને કાલે ગઈકાલે પણ વાત કરી હતી કે હેલ્પરની પરીક્ષા છે એ હવે વિદ્યાર્થી મિત્રો બે ત્રણ મહિનાની અંદર આવી શકે, બરોબર? બે ત્રણ મહિનાની અંદર હેલ્પરની લેખિત પરીક્ષા જે છે તે આવી શકે. હેલ્પર ભરતીની વિદ્યાર્થી મિત્રો તૈયારી પણ સ્ટાર્ટ કરી દેજો. જે લોકોનું મેરિટમાં નામ આવી ગયું છે એવા વિદ્યાર્થી મિત્રો તમારી એક્ઝામ છે પાંચમા મહિનાની અંદર આવી શકે છે, પૂરેપૂરી સંભાવનાઓ છે પાંચમા મહિનાની અંદર તમારી એક્ઝામ જે છે તે આવી જાય. એટલા માટે લેખિત પરીક્ષાની તૈયારી પૂરજોશથી કરવા લાગજો. જેની વધારે માહિતી જે છે એ આપણે જે છે એ વિદ્યાર્થી મિત્રો આપણે હેલ્પરનો કોર્સ પણ મૂકેલો છે, તો એની ડિટેલ્સ તમારે જોઈતી હોય તો આ નંબર ઉપર જે છે તમે મેસેજ કરી અને એની ડિટેલ્સ મેળવી શકો છો, બરોબર? નેવું આઠ એકસો એકાણું પંચાણું ઉપર. ચાલો, બીજું કોઈ છે? હા, બ્યાસી વાળાનો ટોપ સાંસ, બિલકુલ. જૂનો અભ્યાસક્રમ શું હતો એના માટે તમારે જો વિડીયો જોઈતો હોય તો આવી જશે, બાકી આપણે ટેલિગ્રામ ગ્રુપની અંદર મૂકેલો છે, બરોબર? ટેલિગ્રામ આપણું ગ્રુપ છે, વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એની લિંક આપેલી છે. આ ટેલિગ્રામ ગ્રુપની અંદર GSRTC ક્લાર્ક જે છે, બરોબર, GSRTC ક્લાર્ક, આનો જે અભ્યાસક્રમ છે, જૂનો અભ્યાસક્રમ, આ જૂનો અભ્યાસક્રમ જે છે આપણે મૂકેલો છે વિદ્યાર્થી મિત્રો આપણા ટેલિગ્રામ ગ્રુપની અંદર. તો જૂનો અભ્યાસક્રમ જોઈને એકવાર તૈયારી સ્ટાર્ટ કરી દેજો. અને જે વિદ્યાર્થી મિત્રો છે એને સારા માર્ક થતા હોય, બરોબર, GSRTC કંડક્ટરની અંદર કંડક્ટરની અંદર જે વિદ્યાર્થી મિત્રોને સારા માર્ક થતા હોય એ વિદ્યાર્થી મિત્રો છે એકવાર કંડક્ટરનું નોટિફિકેશન છે, આ નોટિફિકેશન ડાઉનલોડ કરી લે અને એની પાછળ તમને આપેલા છે ડોક્યુમેન્ટનું લિસ્ટ, બરોબર, ડીવી માટેનું ડોક્યુમેન્ટનું લિસ્ટ. આ ડોક્યુમેન્ટ જે છે એ અત્યારથી તમે ભેગા ધીમે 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 છે એ ભેગા કરવા લાગજો. આપણે કહેતા કે બાવીસ, આપણે જે છે એમ કહેતા કે જે GSRTC છે એની ફાઇનલ આન્સર કી છે બાવીસ બે પછી આવશે, પણ અઠવાડિયું એક વીક જે છે અગાઉ આવી ગઈ છે, બરોબર, એક વીક અગાઉ આવી ગઈ છે, તો આ નિગમની બહુ કામગીરી સારી કહેવાય, બરોબર? એક વીક અગાઉ આવી ગઈ છે તો એ બહુ સારી કામગીરી કહેવાય. મેહુલભાઈ પ્રજાપતિ, એક અઠવાડિયું વહેલા આવી છે તો તમને કઈ વાંધો તો નથી ને ભાઈ?
હા તરુણભાઈ, તમે કોઈ પણ વસ્તુ ટીક કરેલી હોય, A B C D E કાંઈ પણ ટીક કર્યું હોય, જે એક્સ કરેલો હતો ને ત્યાં બધાને એના માર્ક મળી જશે. ચલો, બીજો કોઈ ક્વેશ્ચન હોય તો ફટાફટ પૂછો, નહીંતર આપણે આ જે વિડીયો છે, આજનો આપણો સેશન છે એને અહીંયા પૂર્ણાહુતિ તરફ વધીએ અને આ સેશનને એન્ડ આપીએ, બરોબર? ન્યૂ કંડક્ટર ભરતી છે એ ઓછામાં ઓછા બે ત્રણ વર્ષ સમય લાગી શકે. હેલ્પરની એમસીક્યુ બુક ઉપર કામ ચાલુ છે, માર્ચ મહિનાની અંદર આવી જશે રાઠવાભાઈ. ચલો, ઓકે ઓકે ઓકે, તો અહીંયા સુધી આજનો સેશન રાખીએ છીએ. જે વસ્તુ આપણા હાથમાં હતી એ હાથમાં મેહુલભાઈ, જે માહિતી અમારા સુધી પહોંચી હોય એ માહિતી અમને અમે તમને આપતા હોઈએ છીએ. ક્લિયર છે? પછી તમને એવું લાગતું હોય કે અંધારામાં તીર મારે છે કે પછી ખોટી માહિતી આપે છે, તો ક્લિયર અને સ્પષ્ટ કે આપણે જે છે એ આ ચેનલ જે છે એને અનસબસ્ક્રાઇબ કરી શકો તમે, બરોબર? અમને જે માહિતી મળી હોય એ પ્રમાણે અમને તમે કીધું હોય, બરોબર? ચાલો, ઓકે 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 પરમારભાઈ, ચાલો તો આજનો સેશન અહીંયા સુધી રાખીએ છીએ. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
હલો.
હા બોલો.
હલો.